હળવદમાં ભાજપ યુવા મોરચા દ્વારા પૂર પીડિતો માટે શૈક્ષણિક કીટ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો હતો.
બનાસકાંઠામાં અસરગ્રસ્ત વિદ્યાર્થીઓની વહારે યુવા ભાજપ બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખૂબ જ નુકસાન અને તારાજી સર્જાય છે, ત્યારે વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે તે માટે શૈક્ષણિક કીટ એકત્રિતનો કાર્યક્રમ હળવદ શહેર યુવા ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં એક શૈક્ષણિક કીટમાં 5 પેન, 6 નોટબુક, 5 પેન્સિલ, એક સંચો, એક કંપાસ તથા સ્કૂલ બેગની વસ્તુઓનો સમાવેશ થાય છે. ત્યારે શહેર ભાજપ યુવા મોરચા દ્વારા પૂરગ્રસ્ત વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં હળવદ શહેર તથા આજુબાજુના ગામડેથી ખરીદી કરવા આવેલ લોકોએ ઉદારતાથી સહયોગ આપી પૂરગ્રસ્ત વિદ્યાર્થીઓની સેવામાં સહયોગ આપવા હાકલ કરાઈ હતી. જો કે કાર્યક્રમ વેળાએ અનેક દાતાઓ તરફી યોગ્ય યથાશક્તિ પ્રમાણે દાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલ્લભભાઈ પટેલ, અજયભાઈ રાવલ, ઉપપ્રમુખ જશુબેન પટેલ સહિતના ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન તપન દવેએ કર્યું હતું. ઉપેન્દ્ર પરમારનો રિપોર્ટ, હળવદ.